નમસ્કાર મિત્રો, હેલો ગુજરાતી ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જે હા મિત્રો, હેડ કોન્સ્ટેબલે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. મિત્રો, કારણ અકબંધ રહી ગયું. જે હા મિત્રો, તમને ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, ભરૂચથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે, જેમાં ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. જે હા મિત્રો, હાલ પોલીસે હેડ કોન્સ્ટેબલના આપઘાત પાછળનું કારણ જાણવા પરિવારજનોની પૂછપરછ હાથ ધરી છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા અને પરિવાર સાથે સોનેરી મહેલ પોલીસ લાઇનમાં આવેલા ક્વાર્ટરમાં રહેતા અશોકભાઈ કાનાભાઈ બડિયાવદરા આજે પોતાના ક્વાર્ટરમાં આરામ કરતા હતા. આ દરમિયાન તેમના પત્ની અને બે બાળકો લઈને કોઈ કામ અર્થે બજારમાં ગયા હતા. જ્યારે તેઓ પરત ફર્યા ત્યારે અશોકભાઈ પંખા સાથે લટકતી હાલતમાં મળી આવ્યા હતા. જે બાદ તેઓએ બૂમાબૂમ કરતા આસપાસ રહેતા લોકો દોડી આવ્યા હતા. તો આ અંગેની જાણ પોલીસને કરવામાં આવતા એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ ગડરિયા અને પીએચઆઈ સહિતનો પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યું હતું. જે બાદ પોલીસની ટીમે મૃતકના મૃતદેહને નીચે ઉતારી અને પોસ્ટમોર્ટમ અર્થે મોકલવાની કામગીરી હાથ ધરી હતી. જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયો લાઇક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.